નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. પાવાગઢની વિજય વલ્લભ ઈંગ્લીશ મીડિયમ સ્કૂલનો એન્યુઅલ ડે ઉજવાયો. આચાર્ય વિદ્યુત રત્ન સુરી મહારાજ તથા સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સહિત સાધુ સાધ્વીજી ભગવંતોની નિશ્રા પ્રદાન કરી. પાવાગઢ તીર્થ ખાતે આવેલા ચિંતામણી પાર્શ્વનાથ જિનાલયના પરિસરમાં ગચ્છાધિપતિ આચાર્ય ઇન્દ્રદિન સુરી મહારાજના કૃપાપાત્ર કાર્યદક્ષ આચાર્ય જગતચંદ્ર સુરીશ્વરજી મહારાજના સિત્તેરમો જન્મદિવસ અને વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો એન્યુઅલ ડે નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સ્કૂલના પ્રિન્સિપલ હરિતા વ્યાસે જણાવ્યું હતું કે આજે નાના ભૂલકાઓએ આવકાર નૃત્ય, ઓપરેશન સિંદૂર અને મિલિટરીના ફૌજીઓએ તિરંગા સાથે સુંદર કાર્યક્રમો કર્યા હતા. દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા પાવાગઢ તીર્થના મંત્રી દીપકભાઈ શાહે કાર્યદક્ષ આચાર્ય જગતચંદ્ર સુરીશ્વરજી મહારાજનો ગુણાનુવાદ કર્યો હતો. આજના કાર્યક્રમમાં પ્રવર્તક વિનોદ વિજયજી, સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી, પ્રિયંકર વિજયજી, મુનીન્દ્ર વિજયજી તથા મતિ દર્શન વિજયજી તથા સાધ્વીજી પૂર્ણકલાશ્રીજી, સુમેધાશ્રીજી આદિથાણાને નિશ્રા પ્રદાન કરી હતી. આજના કાર્યક્રમમાં પરોલી તીર્થમાં જુદૈયા પ્રેમી દિલીપભાઈ બારભાઈયા દ્વારા લીલાબા રોટી બેંક શરૂ કરવાની જાહેરાત કરવામાં આવતા બધાએ તાલીઓના ગડગડાટથી વધાવી લીધી હતી. આજના કાર્યક્રમના ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજના આજ્ઞાનુવર્તી આચાર્ય વિદ્યુતરત્ન સુરી મહારાજે હિત શિક્ષા આપી હતી, જેમાં શિક્ષણ, સંસ્કાર અને સંગઠનનો મહિમા બતાવ્યો હતો. અને આચાર્ય વિદ્યુત રત્ન સુરી મહારાજે ભાષ્ય નવકાર મંત્રના જાપ સંગીતકાર સક્ષિકભાઈના સંગીત સાથે કરાવ્યા હતા. વધુમાં આજના કાર્યક્રમમાં દિનેશભાઈ કોઠારી, કેવલભાઈ શાહ, શિક્ષણ સાથે જોડાયેલા રાકેશભાઈ કાશીવાલા તથા ડોક્ટર નાગોરીનું પણ સીમંધર સ્વામીની મૂર્તિ આપી બહુમાન કરવામાં આવ્યું હતું એમ તીર્થના મેનેજર ભરતભાઈ જૈને જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, આજે પાવાગઢ ખાતે એક સરસ મજાનો કાર્યક્રમ, વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, એનો એન્યુઅલ ડે ફંક્શન અને એની અંદર શિરકત કરવા માટે ખાસ મુંબઈથી ઉગ્ર વિહાર કરીને આચાર્ય વિદ્યુત રત્ન સુરીશ્વરજી મહારાજા, વિનોદ વિજયજી મહારાજ સાહેબ પ્રવર્તક, સેવાભાવી એવા મુનિ રાજ અમ, આપણા પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબ અને પ્રિયંકર વિજયજી મહારાજ સાહેબ અમારા કેવલભાઈ સાથે છે. સાહેબજી, આજે જે આખો કાર્યક્રમ થયો એ કોની સ્મૃતિમાં અને કેવી રીતે કાર્યક્રમમાં શું શું વિગતો હતી?
આજનો જે કાર્યક્રમ થયો એમાં બે મહત્ત્વના મતલબ પ્રસંગો હતા.
જી.
એક પ્રસંગ એવો હતો કે જે સ્કૂલની સ્થાપનાનો દિવસ અને બીજી તરફ જોઈએ તો સોળ જાન્યુઆરી એટલે જગતચંદ્ર સુમાસનનો જન્મદિવસ, સિત્તેરમો જન્મદિવસ.
જી. સિત્તેર.
મહાપુરુષ જ્યારે ભવિષ્ય જોતા હોય છે ત્યારે એ લોકોને ભવિષ્યની અંદર શું જરૂરત છે સમાજને માટે, તો એ હેતુમાં એમના એક કારણ લઈને એમણે જ્યારે એક મતલબ મુદ્દો તૈયાર કર્યો કે આ એરિયાની અંદર શિક્ષણની જરૂર છે.
જી.
તો જ્યારે પ્રાથમિક એટલે પહેલાં જ્યારે સ્કૂલ શરૂ કરી ત્યારે પરોલીના લગભગ દસ પંદર છોકરાઓથી જ ચાલુ કરી હતી સ્કૂલ.
બરાબર.
અને એમાં બધા છોકરાઓ મતલબ તે વખતે ટેલેન્ટ ના હતા, પણ રડે બધા. છતાં પણ આચાર્ય ભગવાન એવું જોયું કે ના, આ આપણે સ્કૂલ થશે ને ચાલશે, તો એમનું જે ભવિષ્યનું જે સપનું એ આજે એમને પૂરું કર્યું છે. પરંતુ એની સાથે સાથે જે પ્રોગ્રામો જે સ્કૂલના જે છોકરાઓ બાળકોના હતા, એમાં નાની નાની બાલિકાઓ હતી, નાના છોકરાઓ હતા, જીવનપુરા સ્કૂલના હતા, એ બધાએ પોતપોતાની બુદ્ધિ પ્રમાણે અને એમના જે ટીચરો જેમણે મતલબ શીખવાડ્યું કે તમારે આ પ્રોગ્રામ આપો, તમારે આ પ્રોગ્રામ આપો, તો એ રીતે એ લોકોએ એક સરસ મજાના પ્રોગ્રામો પણ એમને આપ્યા અને દેશભક્તિના માટે.
બાળકોના. દેશભક્તિના.
તો ખરેખર આજનો દિવસ આપણા માટે એક મહત્ત્વનો દિવસ. અને આ બધા જે દીપકભાઈ, કેવલભાઈ, દિનેશ આદિ જે કંઈ લગભગ બધા જ કાર્યકર્તાઓ આમાં સામેલ થઈને એક સરસ એક માહોલ બનાવ્યો અને સરસ મજાનો
કેવલ
સાહેબ, પ- પરોલીની અંદર કંઈક રોટી બેંક એવું તેવું કંઈક દિલીપભાઈ બારભાયા, એ એ શું હતું જરા?
કાર્યક્રમ. જો કે એ મને આમ ખ્યાલ નથી, પણ આ મહારાજ સાહેબ મહારાજ સાહેબને પૂરી માહિતી.
જી પ્રિયંકા સાહેબ, શું શું કાર્યક્રમ?
દિલીપભાઈ બારભાયા આમ તો અમદાવાદની અંદર લીલાબા રોટી બેંક તરીકે ખૂબ પ્રખ્યાત છે. છેલ્લા દિલીપભાઈ બારભાયા માનવતાના સેવા, જીવદયાના સેવા કાર્યોની સાથે સંકળાયેલું એક વ્યક્તિત્વ છે. એમના હૃદયના એક એવા ભાવો કે આ જગતજનની મહાકાળી માનું આ તીર્થ કહેવાય, તો પાવાગઢ જેવા અને આ પંચમહાલ ઇન્દ્રપ્રદેશ જેવા વિસ્તારની અંદર જીવદયાની અને માનવતાની પ્રવૃત્તિઓ, સાધર્મિકોની પ્રવૃત્તિને આપણે વિકસાવીએ એવા એક એમના અંતરના ભાવો છે. એટલે પરોલી ખાતેથી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ સાહેબના એક આશીર્વાદ સંપ્રાપ્ત થયા અને પરોલીમાં જગતચંદ્ર સુરી મહારાજ સાહેબ પોતે આમ તો માનવ હોસ્પિટલની એક એમનું પોતાનું સપનું હતું, પણ અચાનક અનંતની યાત્રાએ પોતે તો સંચરી ગયા. એ વિશાળ જગ્યાની ઉપર પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ અને એમની સાથે રહેલો આખું ટ્રસ્ટી મંડળ લગભગ
સાહેબ, રોટી બેંક એટલે સાહેબ શું કન્સેપ્ટ શું છે રોટી બેંકનો?
રોટી બેંકનો કન્સેપ્ટ તો છે ને, જ્યારે કોરોના કાળ હતો, કોરોના કાળની અંદર એમણે સિત્તેર સિત્તેર એંસી એંસી હજાર માણસ સુધી અને ગામના સહયોગથી, પ્રજાના સહયોગથી અને પોતાનો સહયોગ સાથે દાતા પરિવારનો સહયોગ વાપરી કરી અને એ પ્રવૃત્તિ હંમેશા રોટી બેંકનો કાર્ય કરતા હોય છે.
બોલો જીન શાસન.